D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi Sarita railway overbridge પર ફરીથી મસ્ત મોટા ગાબડા સાથે જ પથ્થરો બહાર આવી ગયા છે, તો બ્રિજ પરથી સળિયા પણ દેખાઈ રહ્યા છે. ત્યારે ફરીથી આ બ્રિજને બંધ કરવામાં આવશે તેવી વાહન ચાલકોમાં ચર્ચા ચાલી છે. ડભોઈ પાસે વેગા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના રસ્તા પર સરિતા રેલવે ફાટક પર આશરે નવ માસ પહેલા નવીન બનેલા આ ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવતા સરિતા ઓવરબ્રિજ ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થવાને કારણે તંત્રએ ચાલીસ કરોડના ખર્ચે આશરે એક કિલોમીટર લાંબો રેલવે ઓવરબ્રિજ બનાવ્યો હતો, જેને નવ માસ પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રેલવે ઓવરબ્રિજ પર તાજેતરમાં બે વાર રિપેરિંગ કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવતા સાત દિવસ માટે બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ હાલ ચોમાસાનો સમય હોય ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે મોટા મોટા ગાબડા પડી ગયેલા જોવા મળી રહ્યા છે. સાથે જ પથ્થરો પણ બહાર નીકળી ગયેલા છે અને સળિયા બહાર નજરે પડી રહ્યા છે. ત્યારે ફરીથી આ ઓવરબ્રિજને બંધ કરવાનો વારો આવે તેવી વાહન ચાલકોમાં ચર્ચાઓ ચાલી હતી.
થોડાક સમય પહેલા દોઢ દિવસ માટે
બંધ કરવામાં આવ્યું અને એનું સમારકામ
સમારકામ કરવામાં આવ્યું. છતાં મહિનો બી દોઢ બે મહિના બી નહીં થયા, બ્રિજના મોટા મોટા ખાડા પડ્યા છે.
મેં મારામાં બ્રેકિંગ પણ નહીં મારી. આજે જો મારા બ્રેકિંગ હવે તમે કલાક રહીને નાખો. મારા.
અમારા દર્ભાવતી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો બ્રિજ જે રેલવે મુક્ત કરવામાં આવે છે, એ બ્રિજ એક વર્ષથી બનાવવામાં આવે છે, પણ એ બ્રિજને સમારકામ જોઈ લો તમે, અત્યારે હાલ સળિયા દેખાય છે. પ્લસ બીજું કે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દેશ વિદેશથી આપણા મહેમાનો આવે છે પ્રવાસ માટે, તો એ પણ અહીંયા આગળ ભયજનક સ્થિતિમાં મુકાય એવી પરિસ્થિતિ છે. પ્લસ બીજું કે વચમાં સાત દિવસ માટે આ બ્રિજનું સમારકામ માટે બંધ રાખવામાં આવેલો હતો, પણ હજી સુધી એ સમારકામ બરાબર પરિપૂર્ણ કરેલ નથી. તો અમારા ડભોઈના દર્ભાવતી ધારા દર્ભાવતીના ધારાસભ્ય શ્રી માન્ય શૈલેષભાઈ મહેતાએ એનો રિપોર્ટ પણ કર્યો છે, પણ એ રિપોર્ટનું પણ હજુ કંઈ પરિણામ આવ્યું નથી. તો જેમ બને તેમ વહેલી તકે આ બ્રિજનું સમારકામ પૂરું કરે અને પ્રજાના હિતમાં કામ થાય. બીજું કે અહીંયાથી કચરા પટ્ટી પણ વધારે છે, તો એનું પણ કંઈક નિકાલ લાવે, ગંદકી દૂર થાય, પ્રજાના રોગ.
આ બ્રિજ પર કેટલા મોટા મોટા ખાડા પડ્યા છે.
આ બ્રિજ ઉપર તો ખાડા તમે જોઈ શકો છો, અત્યારે લાઈવ દેખાડો તો પણ જોઈ શકે છે પ્રજા. ખાડા એટલા મોટા છે કે એક્સિડન્ટનો ભય થાય અને બાઇકવાળા, રિક્ષાવાળા તો પલટી ખાઈ જાય એવા ખાડા છે. તો પછી એક એક્સિડન્ટ થાય તો આ બ્રિજ બંધ થઈ જાય, પબ્લિક ટ્રાફિક જામ થઈ જાય એવી પરિસ્થિતિ છે.